એ ભા,
અલ્યા બોલો.
શું કરો?
આ બજાર જાતો તો.
બજાર જતા હતા.
ઓએ,
મારે બે પડી કલાબત લાજી ભૂખ ભરી ભરી પરે ભૂખ લાગી હે.
કેમ ભૂખ લાગી? ઘરે રોટલા નહીં કર્યા?
કર્યા તા પણ એ બધા હવે મોડું થઈ ગયું તું હોય.
એવું એમ? તો આ બસમાં જો પરા બજારમાં.
બસ બસ હવે ચાર હેડતો તો તમે કીધું તમારા પાસે બાઈક હે.
એવું એમ?
હોય.
તો અમે આ હેડે એટલી વાર મગાવું.
પૈસા પૈસા હે તમારા પાસે?
ના, તમારે રોકડા હાલવા પડશે.
એવું હે માં?
ઓય, બાકી ધંધો અમે નથી કરતા.
આ દસ પડ્યા એ લાગે રોડ એમ નથી પાતો.
અલ્યા દવા તો જોઈ.
કોક દાડો તો ખવડાવો, કોક દાડો
અલ્યા ખવડાવશે ઘણો પૈસા બના મારે ખૂબ વાર હજી તો.
ચાર આબાના હે. એવું એમ?
ઓય
તમારે કોક દાડો ગોટાઈ લઈને આવજો હો, મગાવું તો આવજો તરત પાછી લાજી બરી બરી
અલ્યા બાઈક ને હારું શું શું તરત નહીં મારે તો હું ઓલી લેવા દઉં, શેકણી લેવા દઉં.
શેકણી હે કને?
ઓય મારે ઓય
એવું એમ? બંધણી જબર લાગે ખતરનાક.
તારી લે જબર ઉપડ્યું બાઈક તો.
ઓ ભા, ચો દાદા હતા?
અલ્યા તો લઈ બદાલ ગયો તો.
હા, કેમ ગયા હતા?
અલ્યા કોમી ગયો થોડું શેકણી લેવા.
હા, કરવામાં જવું.
અલ્યા તમે કે છો તો એક કામ કરજો ને, પેલા ગપુરો દારૂડિયો નહીં રહ્યો એના પડીકા મગાયા તમે તે હાલ દો પરા.
હા, હવે હા, હાર હેડો.
ભૂલતા ના હો, હું ઘરે જઉં.
હો, હાર.
હા લે સોપા બીજું હવે. લે ઝોપા તો હવે જેમ જેમ ખોલવા મારે.
ઓ બધે ભાઈ, ચે તો
બોલો બોલો દોલઈ, ઘરે જા વળી ક્યાં જા?
આ તો મારું કામ કરશો.
શું અમે અમે ક્યાં નરવા હા તમારા પડીકન બીજન
આ કપૂરસિંહ પડી હાલ દો પરા નહીં, એટલો ધક્કો ના પડે. હાલજો પરા, ખાઈ દે કે હાલજો પરા.
તો હું તો ખાઈ જાય. શું હે, કેવું હે?
હવે
એડો અલ્યા સવાણું હે, આ તો ખાવું પડશે.
આ તો હાલ દો પરા. શું?
કેમ તો એક આલ્યો ને એક ખાઈ જાય, ચાલશે?
હા, એની એની હા.
હારું હેડો. હા છે ભાર આલ્યો હોય ને તો દોલા તો હાથ. અલ્યા દગઈ, હા પડીકા લ્યો લઈ જાજો ને.
હા,
અલ્યા ગફુર શેખ ને હાલ દો પરા.
કપૂર શેખ નહીં હાલવા નહીં.
ઓવે હો
હાલો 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 હાલો. હા, પાણી આવી, પાણી પીવા છે મન તો. હવે પાણી પીવું ખરું, આપવા પડે ભલે તો હોય.
તો અમે ભૂખ લાગી હતી, હવે ખાવા ઘરે લઈને જતો રહું.
અલ્યા મારા પલીકા જઈ ગયા. એટલે આ પેલા ગપુ સાહેબ ને હાલવાના હતા, પલીકા લઈને કોણ ગયો હવે? એટલે મારી પાસે પૈસા નહીં હવે, શું કરશું હવે? અલ્યા હવે હું તો હવે ક્યાં કશું જઈ ગયા પછી મેં તો ભૂલી ગયા હું તો હવે. મને તો જવા દો ઘરમાં હવે.
ઘરના મગાય છે પડી ક પૂછે મો તો મરી ગયો એના વાજીને વાજે ભાના વાજીને વાજે શાકણી લેવા જઉં હું ઓમ લેવા જઉં હું ના ઓઈને વાજે તો ભૂસી મરી જ હો. હો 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 જેવા પડ્યા છે ભાળો તો ખરી. કોઈ રાત દાડાની ફોન હે હોય તો કુકડા બોલે હે પેટમાં. એ ભા એ
અલ્યા ગપુર છે કેમ આયા તમે?
હા પડીકા
પડી ગઈ છે ને પડી ગઈ.
વરે ખાવાના મેં તમને નતા મગાય, તમે કોઈ બજાર જોન મો
અલ્યા પોકાડે તો ખરું પેલા દોલે યારી દોલે જઈ ગયો
કોઈ આલ્યું નહીં મને તો. દોલઈ તમને ખબર હે મનસી હાર.
તો હું તો કાલે હવારમાં હવારમાં આલ્યા.
તો હવે તો હું શું કરું, દસ રૂપિયા તમે નતા આલ્યા લેવા હારું લાજી ભૂખ મને બર્યું ભાઈ.
જો હડો તો દોલે ભાડમાં આવો હડો.
લ્યો હડો તે પડીકા મગાયા અને કોઈક બીજી વસ્તુ મગાવી તો ઉપાધિ કરો તમે.
અલ્યા પણ હું તો આલ્યા પર હવારમાં હવારમાં આલી પર અહીં પડી કે તારા ઊંઘ બગાડી મારતો ઊંઘ તું તો.
ભૂખ મને બરોબર લાગી હતી ને તેમાં તમારે હારું મેં મગાયા અને તમારા પાસે બાઈક હતું ને તેમાં
અલ્યા દોલઈ એ દોલઈ એટલે આ બાજુ આવો.
હા શું હતું?
એટલે ઓના પડી કે કેમ ના આલ્યા તમે?
કે ઓલે હવાર વાળા
ઓય હવારે હું આલ્યા તું કપૂર શેખ ને આલ દઉં પણ.
ઈ તો માર થોડું ઘરે કોમ હતું એટલે ગોદઈ ને આલે.
હા અલ્યા શું તમે તો બાર્યો બાર બંધાયો.
ગોદઈ કે હું તો ગોદઈ કે હું આલશું બરા. મુકો હારું હાર વડો
હડો કોદે ભાડો કોદે બાદ આવું હે લ્યોડો.
ગોદઈ એવા તમે એવા મને તો પૂછી
એટલે મારે જે દોલઈ તો મારે ઊંઘ બગાડી પડી લ્યા.
આર્યન ગોદઈ
હા બેન.
કે જોયો ગોમ જોક શું ભા
ના
એટલે અમે કોમ છે તમને પછી ધોન ના ભાવે.
એવું એમ
ઓય
ગોમ નહીં જાતા
તો તૈયાર થઈને હેડ્યા આવો.
આ ઓલા પડી ગયો આલો પરા.
એટલે ઊંઘ બગાડી મારી તો ઊંઘ.
એ પડી ગયો
ઓલા આ તો કે નહીં હાલવાઈ ગયા તમે.
મને તો કોઈ આલ્યું નથી પડી કે કોઈ.
શેના પડી ગયા
આ હું તમને નતા આલ્યા?
પેલો ઝબલામાં આલ્યું હતી ઠેલીમ સવણાના.
ઓવે હા
ઈ તો મેં ઓલ્યા કને આલ્યા તો ગગન આલ્યા તા. મેં તો ગગન આલ્યા તમને.
હે
ગપુર શેખ આ ખાપટી ઓછો નથી ખાઈ ગયો છે તો ગપુર શેખ ને આલે પેલા ના આલે કે આલે કન આલે.
હા
આ ગોદઈને પૂછો પરું.
મને એવું લાગે અરે પૂછે ચલો વાને ટાટકાયેલા હે તારે એ કોણ તારા મોકળ મુઠે તા તો
આ બે આ બેઠો ઈ મોકળ મોટો. ઓય
અલ્યા મેં નહીં ગાધા ને મેં આલ્યા તા ગગન.
આ તો હાડો ગગા કાન.
ગગન ઘર મેં ના ભાલ્યું, તમે ભાલ્યું હે?
હવે
જડો તો
લે હેડો ઓવે
આ પડીકા ખાઈ ખાઈને હોજાઈ ગયો હે.
અલ્યા એ તો આજ તો ઓલી મધ કાઢ્યું તું તે તેમાં હોજા સડ્યા હાથે ને બીજે.
હવારનો એ તો પડીકા ખાધા એટલે મધ ખાઈ.
અને એક વાત કહું,
હા
દસ રૂપિયા હારું તો મારી સાત હજાર ની ઊંઘ બગાડી હોની.
એવું એમ?
ઓવે તો મારી ઊંઘ કેવી હે?
એટલી મૂકી ઊંઘ હે, ખૂબ મૂકી.
આ ચશ્મા કેટલા લાયા ખબર હે?
હા તમે પૈસા વાળા કેવો ને એટલે
ચાર હજાર માં, પણ બાચીમ લાયા. ઓવે
ઈ ચશ્મા તો ચોક
બાચી તો હવે હાલવાના નહીં હોય ને.
હા
ચશ્મા ચોક લાયા પણ હારે જીવ લે છે. હેડો નકે ઓલા ગગા કન હેડો.
કના ભાઈ તો લ્યો હડો.
ભાલ્યો દોલઈ જય
આર્યું આર્યું
અલ્યા ગગન તો ઘર બાજુ હે મુઈ, પણ એક વાત કહું, એક વાત કહું, દસ રૂપિયા તો આ ગપુરે મારું માથું ખાઈ ગયો, માથું.
હા હા એ આસી વાત હે. અલ્યા
માથું જ ખો ને હવારનો ભૂસી મરી ગયો હું.
તું કન આલે લ્યા પડી ગયા ગપુરા ગગન તો પેલો રહ્યો તા હાજ એની વા હાજ હાજ હોય
પડી ગયા. મેં તો ગગન આલ્યો તો
હાલો
દોલઈ હેડો
માથું ખાઈ ગયા માં દસ રૂપિયા હારું તો.
ઓ ગગાભાઈ ઓય આવો તો.
ભજીયા લાયો, ભજીયા લાયો, આમ શું લાયું?
અલ્યા બીજા ચેક ના પૈસા લઈ જાવ ને તો સારું હતું. આ હોના દારૂડિયા ના છે પૈસા લઈ જવાના હતા.
હોય આવો હોય.
આ આયો.
પેલા તમને મેં ખબર ઓલ્યો ઝબલામ પડીકા આલ્યા તો બે સવણાના કે મેલ્યા.
હા હા પાલિકા તો મારા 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 ભાઈ નતા, હું હતો એ ચકલી આવી કે તો હું પાણી પીવા આવ્યો તો મોસામ પલીકા મિલી એ પાણી પીતો તો ગાયબ થઈ જાય પલીકા તો.
હા હા ગાયબ નહીં તો ને કૂતરું બીજું લઈ ગયું છે.
હવે એ તો જે કૂતરું લઈ ગયું હોય કે કે બકરું લઈ ગયું હોય, પણ પાલિકા તો હું લેવા પૈસા નહીં મારી પાસે.
તો હવે તો પડીકા પડીકા આલો ને કે દસ રૂપિયા આલો.
ભા મારે એવા ને એવા પડીકા જોશે ના કે રૂપિયા લાવો દસ
તો આ ગપુરો લોહી પીવે.
દસ રૂપિયા હવે ઉગવાના મને લાગે એવું.
લાવો
અલ્યા દસ રૂપિયા ના જ મરે હવે.
દસ રૂપિયા ચમ ના મારો? દસ રૂપિયા તો કિંમતી કેવો રહે તો મફત આવે છે દસ રૂપિયા.
પણ હવે તો એટલામાં તો શું મરે દસ રૂપિયામાં તો.
ભા લાવો મારા દસ દસ રૂપિયા લાવો ના કે બે પડીકા લાવો હતા ને એવા ને એવા.
નહીં મારા ભાઈ દસ નહીં
ચમ નથી?
નથી.
પાડી કા લાય એમ કહું હું.
અલ્યા અલ્યા એ તો લઈ
પાડી પાડી કા લાય.
હા
દસ રૂપિયા આલ કે પડી કાલ તું
પણ હું તો ગોદે ના અલ્યા, હું શું કરું?
તો દા પકડી લાય.
અલ્યા પડીકા લાય પડીકા.
અલ્યા ગગા લાય પડીકા લાય ને કે તું દસ રૂપિયા લાય.
નહીં પલીકા
કપૂરા
તો
પૈસા નહીં મારા પાસે તો.
હા
આ દોલઈ મારો લોહી પીવે.
પોઈન્ટ છેલ્લે એન્ડ વાળો હોય ને એના
હા
પડીકા લાય તો નકે દસ રૂપિયા.
બાદ દસ લેવાના છે આપણે.
પણ નહીં પૈસા નહીં કે પલીકા નહીં, કૂતરું લઈ ગયું કે મને લઈ ગયું?
હો હા
તો એમ ના ચાલે, કૂતરું લઈ ગયું. હવે તમે ખાઈ જાઓ તો અમને શું ખબર?
તમે તઈ લડો હવે, તમે
હા
ઠીક થાય હે, ઠીક દોડો છો
લડો તઈ
હા
હારી.
અમે તો દસ રૂપિયા શું લડો
જો આમ મારો મારો બે થાપો મિલે
તો
તો શું?
આપણી.
તો આ રહ્યો, આ તો ના પાડે.
ઈ તો અમે શું ખબર તો.
એટલે પણ ઉભા રહો, તમે પૈસા કાન આલ્યા હતા?
મેં તો ભાન આલ્યા તા.
તો ભાને કોઈ ના આલવરો ને તમે તાર ભા પાસે લઈ લો પૈસા કે પડી ગયો.
એટલે આ રહ્યો દોલે હાલ પૈસા લાય મારા
તો હું શું કરું? હું તો પડીકા ગોદી ના ગોદી પડીકા આલો પર શું?
ઉભા રહો ભા, ઉભા રહો. તમે કાન પૂછીને આલ્યા દોલે પડી ગયો શું કામ આલ્યા હતા?
ના હાલો ને તો કોકનો વસ્તુ મગાવેલી કોકને.
મારા દહ લાવો નકે લાવો સવણો ભાવે.
એટલે વાત હાસી હે, પણ આ દોલે ભાઈ લે રા.
પણ દોલઈ મેં દોલઈ નતા આલ્યા, તમને આલ્યા તા.
એટલે લાય દોલે હેડ દી.
પણ હું તો આ ગોદી ના આલ્યા હતા.
એટલે લાય તું લાય લાય મારે દસ રૂપિયા લાય.
અલ્યા એ એ ભા,
પણ હું તો ગોદી ના
હા આગેવાન,
શેની ચર્ચા હે આ બધું? આ બથમ બથા થવાનું.
આ ચર્ચા હે, મેં મગાવ્યું તું ભાઈ આગળ સવણું, તે ભાઈ આલ્યું હે વયને દોલઈ નહીં, દોલઈ આલ્યું ગોદાઈ ના, અને ગોદાઈ આલ્યું ગગાના, આટલે એને પડ્યો હવે સવણું મારું.
હા ડોલે. હા હા, તો સવર્ણું તો ગોતવું પડશે ભાને, તો હવે દોલે પર ગોતવું પડે.
પણ દોલે તો કે બા કે હું તો કોઈ ના લ્યું ગોદઈ.
ઓહો, આ તો ચાલ રે મેં બધાય પોકાડતે પોકાડતે વસમો ગગો નહીં ખાઈ ગયો?
ઓય
ગગો જ ખાઈ ગયો. મેં આલ્યું તું ગગા ને, ગગો કે કૂતરું લઈ ગયું એમ કે હીરો હવે ખાઈને.
ગગો ખાઈ ગયો હશે નક્કી.
તો શું
અને આગેવાના
મેં નહીં ખાધું.
હા,
આ તો ભાળો ઠઠાયેલો નતો કે ના કે અરે ચારે ચાર ઉડ્યા મરી જતો તો આ મારો સવણો એના હારો તો મેં સવણો જ મગાવ્યું તું.
વાત હાચી છે. તારે તો આજ આ હાદો ચમચમ રહ્યો આજ.
એ સવાણા વગર રહ્યો હાદો તો.
સવણા વગર લબડી પડ્યો હું અત્યારે.
આ
આ હા હા
સવાણું પચાસ સો રૂપિયાનું નતું,
પેલું થોડું થોડું પીવે ને પછી ખાય.
હા, અલ્યા દસ રૂપિયામાં શું મરે સવણા બદલે?
દસ રૂપિયાનું સવાણું હતું.
મારો સવણું લાવો ના કે દસ રૂપિયા લાવો.
એટલે આગેવાન કોક કોનો રસ્તો કાઢો તમે રસ્તો.
તો સવણું તો હવે તમારે એમ ના લાય ને હાથો હાથ લાય.
હવે નકે હારે જીવ લે છે.
તો આપણા પાસે તો પૈસા નથી આપી નહીં યાર. દોલે તું આલ
આ હું તો ગોદી ના લે, મારે કને પૈસા નહીં.
પણ એ તો હવે માર પાસે છે પૈસા, મેં તો વાના આલ્યું એન પાસે લઈ રહ્યો ગગા પાસેથી.
ગગા લે ગગા
પણ હું તે લાવ
ગગા તમે ખાધું હોય તો આલવું પડે.
હાયું આલુ લ્યો. એટલે મારે દાઢી ખોટલી ભાલ્યો કે મારી મોઢા ફેર લ્યો લ્યો.
આ તો ઠઠાયેલો ના કે દાઢી પાડો
ઓહો, એવો તો
લે.
કે ફેરે. ઓવે આ તો સવણું મારો ખોરાઈ ગયું.
ગાધું ને તો કેમ હોય આજે બેસે પેલું
હવે આગેવાન શું કરે કો?
તો હવે આનું સોલ્યુશન કરો. દસ રૂપિયા તો હવે આલવા પડશે ને.
કોણ આલશે દસ રૂપિયા?
તો તમાર ભાઈ નહીં ગગા તાર ભાઈ હોય તો આલ પરા.
તમે નહીં મારી પાસે આ ફળો
કોણ તમે કોક સમજાવો ને કે આ દારૂડિયો નહોતું કરશે
મારે દસ રૂપિયા જોઈએ ના કે સવણો જોઈએ, એક વિનું થાય.
ઓવે હેડો ઓ ગપુરજી હેડો, હું હલાવું તમારે સવણું.
લ્યો હા તો ચાલશે તો.
આ જો.
એમ.
હા આગેવાને કીધું હશે આપણે તો
હા તો આગેવાન લાવશે રૂ. તું બચી ગયો હો કાકા.
એ ચાલ આલ જા.
આ આગેવાન ના લીધે બચ્યા અહીં.
ઓય
આજે મને આલ જા.
ગગા પણ એમ ના ખવરાય.
ના કે આ તો કોટમ નાખો ને હું તો ઉપાડી.
પણ મેં નહીં ખાધું.
હા
પેલો હું પાણી પીવા ગયો કે તે પેલા માથા મિલીને ગયો તે સર કૂતરું આવ્યું કે શું આવ્યું છે?
હા હા હા
તે કૂતરું આવ્યું કે છોકરું આવ્યું
એટલે ઓન ડોશી તો
હા,
તે લઈને જતું.
આઈને લઈ ગઈ બેન ઘરે, મને એવું લાગે.
હું તો પાણી પીને આવ્યો. અરે આ મારા જમણ જઈ ગયું.
હા આ તો દસ રૂપિયા હતા, કદાચ લાખ હોત તો આ તો ગમે ના રહેવા જોત ને.
હા હા તો દારૂડિયાનો વિશ્વાસ ના કરાય તો.
અને ડેલી પીને આવીને ઝઘડા કરો તો વહેલા વહેલા.
એટલે આ ઝઘડા તો ઝઘડા, પણ આપણા ઘરે શું થાય પછી? અરે પીને આવે તો વહેલું.
તો આવાના કદી વપત્ર લેતા નહીં સવાણાના બીજો.
હા તો પછી એ વાત આજે લ્યો હડો આપડે તો.
તો હેડો, મોએ હેડું હેડો.
એ હડો. એ એ એ.
આ તો સવણો હાથમાં ના આવ્યો, નકે સવણો હાથમાં આવ્યો તો થોડો ટાટકાયો તો મરી જોત, ઉડ્યા તૂટી જોત. ઓવે.